વડોદરામાં બરોડા બેડમિન્ટન એસોસિએશન દ્વારા મિની નેશનલ બેડમિન્ટન ચેમ્પિયનશિપનું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરામાં બેડમિન્ટન એસોસિએશન ઓફ ઇન્ડિયાના નેજા હેઠળ ગુજરાત બેડમિન્ટન એસોસિએશનની સહયોગિતામાં બરોડા બેડમિન્ટન એસોસિએશન દ્વારા Yonex Sunrise Fourth Mini National Badminton Championships 2025નું આયોજન થવા જઈ રહ્યું છે. અંડર 11 બોયઝ અને ગર્લ્સ માટે આયોજિત આ ચેમ્પિયનશિપનો પ્રારંભ 8 ડિસેમ્બરે થશે, જ્યારે 11 ડિસેમ્બરે ફાઇનલ યોજાશે. પ્રથમ રાઉન્ડથી લઈને ફાઇનલ સુધીની તમામ મેચ વડોદરાના ન્યૂ સમા રોડ સ્થિત સમા ઇન્ડોર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં આવેલા બેડમિન્ટન હોલ ખાતે યોજાશે. Yonex Sunrise Fourth Mini National Badminton Championship 2025માં સ્પર્ધક ખેલાડીઓને પ્રોત્સાહન પૂરું પાડવા માટે કુલ 4 લાખના રોકડ પુરસ્કાર એનાયત કરવામાં આવશે, જે અંતર્ગત બોયઝ સિંગલ્સ અને ગર્લ્સ સિંગલ્સની પ્રત્યેક કેટેગરીમાં વિજેતાઓને રૂપિયા 40,000, રનર્સઅપને રૂપિયા 20,000, સેમી ફાઇનલિસ્ટને રૂપિયા 18,000, ક્વાર્ટર ફાઇનલિસ્ટને રૂપિયા 16,000 અને પ્રી ક્વાર્ટર ફાઇનલિસ્ટને રૂપિયા 12,000ના રોકડ પુરસ્કાર એનાયત કરવામાં આવશે. જ્યારે બોયઝ ડબલ્સ અને ગર્લ્સ ડબલ્સની પ્રત્યેક કેટેગરીમાં વિજેતાઓને રૂપિયા 40,000, રનર્સઅપને રૂપિયા 20,000, સેમી ફાઇનલિસ્ટને રૂપિયા 18,000 અને ક્વાર્ટર ફાઇનલિસ્ટને રૂપિયા 16,000ના રોકડ પુરસ્કાર એનાયત કરવામાં આવશે. દેશભરમાંથી 225 જેટલા ખેલાડીઓ ટુર્નામેન્ટમાં ભાગ લેશે.
બરોડા બેડમિન્ટન એસોસિએશનને આ તબક્કે ખૂબ જ ઉત્સાહ અને ની લાગણી છે, જે ગુજરાત બેડમિન્ટન એસોસિએશને બરોડા બેડમિન્ટન એસોસિએશનને આયોજન કરવાની જવાબદારી આપી છે. તો સૌપ્રથમ તો ગુજરાત બેડમિન્ટન એસોસિએશનનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ કે આટલી મોટી ઇવેન્ટ અમને આયોજન કરવા માટે આપી છે. અને ગુજરાતમાં બી આ જે મિની નેશનલ છે એનું ઓર્ગેનાઇઝિંગ ફર્સ્ટ ટાઈમ થઈ રહ્યું છે, એ બી બરોડા માટે ગૌરવની વાત છે. અને આ સ્પર્ધા આંતરરાષ્ટ્રીય કક્ષાની ફેસિલિટીઝના મુતાબિક રમાનાર છે. એમાં જે રેફરી છે, આસિસ્ટન્ટ રેફરી છે, એ લોકોએ અનેક આંતરરાષ્ટ્રીય કક્ષાની, રાષ્ટ્રીય કક્ષાની સ્પર્ધાઓનું આયોજન કર્યું, એટલે બહુનો અનુભવ ધરાવતા લોકો છે. એટલે આયોજકોને આ બાબતની ચિંતા થોડી ઓછી છે કે ભાઈ, આ લોકો છે એટલે ટુર્નામેન્ટ સરસ અને સફળ રીતે થશે.
આમાં વડોદરાના કેટલા પ્લેયરો ભાગ લેશે?
આખા ગુજરાતની રેન્કિંગ ટુર્નામેન્ટમાંથી પસંદગી થાય છે. પસંદગી થઈને ગુજરાતની ટીમ બને છે અને ગુજરાતની ટીમના માં બરોડાના ખાસ કરીને બે ખેલાડી છે, જે અમારા રાકેશભાઈએ જણાવ્યું છે કે કયા ગુજરાતના અને બરોડાના ખેલાડીઓ છે એ જે છે.
8 તારીખે આની શરૂઆત થવાની છે. ખાસ પણ મહેમાન ઉપસ્થિત રહેવાના છે.
મહેમાનમાં
આ તબક્કે ઉદ્ઘાટન સવારે 10:30 વાગે થવાના છે અને મુખ્ય મહેમાન તરીકે આપણા વડોદરા શહેરના જે હંમેશા રમતની સાથે જોડાયેલા રહ્યા છે એવા પોલીસ કમિશનરશ્રી હાજર રહેવાના છે અને બરોડા બેડમિન્ટન એસોસિએશન, ગુજરાત બેડમિન્ટન એસોસિએશનના પદાધિકારીઓ બી આ સમયે હાજર રહેશે અને અમારી આ સ્પર્ધાના સ્પોન્સરો બી હાજર રહેશે.
Yonex Sunrise fourth mini national ચેમ્પિયનશિપનું આગામી 8થી 11 ડિસેમ્બર દરમિયાન સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે આયોજન થવા જઈ રહેલ છે, જેમાં ભારતમાંથી 33 રાજ્યોમાંથી 225 ખેલાડીઓ ભાગ લેવા આવનાર છે. આમાં દરેક રાજ્યના જે ચેમ્પિયન થયા હોય, વિજેતા થયા હોય, એ ખેલાડીઓ ભાગ લેશે. જે આ ટુર્નામેન્ટ ગુજરાતમાં પ્રથમ વખત થવા જઈ રહી છે અને એનું આયોજન બરોડા બેડમિન્ટન એસોસિએશનને જે સોંપવામાં આવેલ છે એ ઘણી ગૌરવની વાત છે અને બરોડા બેડમિન્ટન એસોસિએશનના પદાધિકારીઓ આના માટે ખૂબ જ મહેનત કરી રહ્યા છે અને જહેમત કરી રહ્યા છે કે જેથી આવનારા દરેક ખેલાડીઓને સારામાં સારું વાતાવરણ અને પ્રોત્સાહન પૂરું પાડી શકીએ અને એમને સારી સુવિધાઓ પૂરી પાડી શકીએ, એ માટેનો અમારો પ્રયત્ન છે.
સર, કેટલા રાજ્યના અને કેટલા ખેલાડીઓ આમાં ભાગ લેશે?
ટોટલ 33 રાજ્યોમાંથી અને કેન્દ્રશાસિત પ્રદેશમાંથી આ સ્પર્ધામાં ભાગ લેવા આવનાર છે. ટોટલ 225 ખેલાડીઓ ભાગ, ભાઈઓ અને બહેનો ભાગ લેવાનાર છે.
સર, જે બાળકો જે જીતશે તેઓને કેવા પ્રકારના પુરસ્કાર આપવામાં આવશે?
વિજેતા ખેલાડીને, સિંગલ્સના ખેલાડીને 40,000 રૂપિયાનું રોકડ પુરસ્કાર, એમ દરેક કેટેગરીમાં ટોટલ મળીને કુલ 4 લાખ રૂપિયાના પ્રાઇઝ મની છે, રોકડ પ્રાઇઝ છે. આ લોકોને સર્ટિફિકેટ આપવામાં આવશે અને ટ્રોફી એનાયત કરવામાં આવશે.
જે બાળકો અહીંયા જીતશે, આગામી સમયમાં આગળ કંઈ રમવા કે જવાના એવું?
બીઆઈની એકેડમી માટે એ લોકો સિલેક્ટ થશે આનાથી.